હાલો રે મના દર્શને, એ હાલો હાલો મનાવ્યો હાલો.
આમ ક્યાં શેટો હતો કરડીવાળો કૂવો હવે.
મને મસાણે મસાણે લાગ માંડ્યું એ કદી મારા મણાના દાડા કોરલે મારી મેલડી મારા મના દર્શને. એ પેલું સાસર કિયા તે મના દર્શને, એ મારું પેલું સાસર સખત દેવ રે. એને કીધો દેવ છે ભેરી માતાજી, હાલો સાસર ખીલવારે. એને કીધો થોડા માતાજી, હાલો સાસર ખીલવારે. હાલો માતાજી, હાલો સાસર ખીલવારે. એને સખત મેલડી ભેરે માતાજી, હાલો સાસર ખીલવારે. એ હાલો હાલો સાઉન્ડ મેલડી ભેરે માતાજી, હાલો સાસર ખીલવારે. એ તારી સાઉન્ડ મેલડી ભેરે માતાજી, હાલો સાસર ખીલવારે. મારે ત્રીજું સાસર કિયા દેવ રે. એ તારી સખત કાઢતા ફેરી માતાજી, હાલો સાસર પુરવારે. એ તારી સખત કાઢતા ફેરી માતાજી, હાલો સાસર પુરવારે. એ તારી ખોડિયાર દોડા દોડા માતાજી, હાલો મારો કિયા દેવ મારી દિલ છે રે. એ મારું ચોથું સાસર કિયા દેવ મારી દિલ છે રે. હાલો સાસર કિલવારે.
તારી હીડજ કીર છે ભેરે માતાજી. હાલો હાલો માતાજી, હાલો સાસર કીલવારે. ખોડિયાર તારે ભેરે માતાજી, હાલો સાસર કીલવારે. ખોડિયાર કાળકા ધડે માતાજી, હાલો એ હાલો હાલો માતાજી, હાલો સાસર કીલવારે. હાલો સાસર પૂરવારે. એ તારી સાવંડ સિંહ જોય ભેરી માતાજી, હાલો સાસર કીલવારે. એ હાલો હાલો માતાજી, હાલો સાસર કીલવારે. એ હાલો હાલો માતાજી, હાલો સાસર પૂરવારે. એ હાલો હાલો માતાજી, હાલો સાસર કીલવારે. એ તારી સત્સંગ વાટું જુએ માતાજી, હાલો સાસર કીલવારે. એ તારી સત્સંગ વાટું જુએ માતાજી, હાલો સાસર કીલવારે. મોબાઈલ સેવને કજે માતાજી, હાલો સાસર કીલવારે. એ તારી હારે હાલો હાલો માતાજી, હાલો સાસર કીલવારે. એ તારી સાઉન્ડ તેરી હાલે માતાજી. એ મેલ વીરા મેલ મારો મારગડો, એ માર્ગ મારે જાવું છે. મેલડી દેવ તારી ભેરે રે હાલે. મેલડી કણકમો જારતો એ અમે જાતા કણકમો જારતો, આખરી રાતને ઉજાગરો કરી દીધો. એ અમે જાતા વખત માને.
પિતૃ લીલ પિતૃ હનુમાન છે, મૂકી દો હવાનું બાજુ પાણી મૂકી દો હવાની આગળ. હાલો, આપણા એક જણો આવો થાળી ફેરવવા.
દરેક આ કર્મની અંદર દરેક દેવતાઓ, દેવીઓ, પિતૃદેવ, આ બધાને આપણા હાથથી એ શાંતિ રાખો ને ભાઈ, 5 મિનિટ.
નહીં વહી જાય,
જે આવો શાંતિથી બેસી જાઓ, બોલ બોલ કરો માં ખોટું
પાછળ વહી જાવ.
ખોટો વિક્ષેપ પડે. તો આપણે કે આ કર્મ તમે કરવા બેઠા, દેહ સુધી ને આત્મા સુધીનો પ્રયોગ કરવાનો છે. તો આત્મા શેનાથી શુદ્ધ થાય? પેલા આત્માને પવિત્ર કરવાનો. આત્મા શેનાથી પવિત્ર થાય? કે પાપમાંથી મુક્ત થાય. તો પાપમાંથી મુક્ત ક્યારે થાય? કે આપણી પાસે જેસલ તોરલનો દાખલો છે કે પાપમાંથી મુક્ત ક્યારે થાય? પસ્તાવો કરી તો. એ હાચા દિલથી હો, બાકી આ ટીકડી નથી કે અમે તમને પૂજા કરાવી તમે પાપ વગર ના થઈ જાઓ. ભગવાન વિષ્ણુનું એક વખત જો હાચા દિલથી નામ લેવામાં આવે હૃદયથી, તો પાપમાંથી મુક્ત થઈ જાય છે. પણ પાપ હજારો પ્રકારના પાપ હોય, જન્મ જન્માંતરના આ બધા ઉત્પન્ન કર્યા, પણ હજારો વર્ષ તપ કરીને એક વ્યક્તિ ઉત્પન્ન કરે. બ્રહ્માજીએ વિચાર કર્યો કે આવી રીતે સૃષ્ટિ ઉત્પન્ન કરતા સૃષ્ટિ કેટલી ભરાઈ રહી. તો એને ભગવાનની પ્રાર્થના કરી કે મહારાજ, ભગવાને પોતાનું અર્ધનારેશ્વર સ્વરૂપ બતાવ્યું. એના વડે કરી ભગવાન બ્રહ્માજીએ સ્ત્રી પુરુષના જોડલાને ઉત્પન્ન કર્યો. પેલામાં પેલા જોડલું સ્ત્રી પુરુષનું જો ઉત્પન્ન કોઈ થયું, પણ આપણે એને અવળે રસ્તે ચડાવી દઈએ છીએ. ભગવાને શું કામ મનુષ્યના જન્મ ગરુડ પુરાણની અંદર કીધેલું છે કે બાળકનો જયારે જન્મ થાય છે, ગર્ભમાં હોય ત્યારે ભગવાનની પ્રાર્થના કરે છે, ભગવાન એક વખત આ પૃથ્વી ઉપર જન્મ દે, હું તારું નામ લઈશ, તારું કામ કરીશ, બીજું કાંઈ નહીં કરું. પણ આપણે જન્મતા જ માયા લાગી જાય, માયા લાગે એટલે તમે ને અમે બધા વાહ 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 વાનું બધું વાહ. હે? તો આ પ્રમાણે આપણે ઉત્તમ મનુષ્ય જન્મ મળ્યો, ઉત્તમ એવા ભારત દેશમાં જન્મ મળ્યો. ભારત દેશ ઉત્તમ શું કામ? ઉત્તમ ભારત દેશ કીધેલો છે, કારણ કે ભગવાને જે જે જન્મને ધારણ કર્યા છે. આજ અહીંયા તો ઠીક છે આપણે ગામડામાં, પણ શહેરમાં અમે જાય ને તો જોવરાવ આવે હાથ દરે કદાચ જોવો ને મારા ભાગમાં શું છે, અમારું હક પણ લંડનમાં કે અમેરિકામાં થાય છે કે નહીં થાય?
અહીંયા શું વાંધો ભાઈ? તો આપણા ભક્તો કહી ગયા છે કે ભગવાન એક વખત અમને આ પૃથ્વી ઉપર જન્મ દે, એમાંય ભારત દેશમાં તે મનુષ્ય તરીકે. તો આવા ઉત્તમ મનુષ્ય દેહ આપણને મળ્યો, ઉત્તમ એવો ભારત દેશમાં આપણો જન્મ થયો અને ઉત્તમ એવો આપણો આ કાર્ય કરવાનો આપણને લાભ મળ્યો. એમાં હાઈ તક કહેવાનું મળે નહીં, ભાગશાળી હોય તો મળે, નકર સત્યનારાયણની કથા કરતા હોય ને આપણે નક્કી કરતા હોય 3 વર્ષ કથા કરવી, આવતી કોઈને અમે કરશું, ત્યાં કાંઈ બીજું ના આવે. હોય ત્યારે સંતનો સંગ થાય, સત્કર્મ થાય અને આપણે ત્યાં કોઈ અતિથિઓ આવે, નકર ન આવે. તો આ પ્રમાણે આપણે ભારત દેશમાં જન્મ લીધો, ઉત્તમ એવું આ સત્કર્મ કરવાનું છે. ઉત્તમ સત્કર્મ કરવા માટે આજે આપણે બેઠા છીએ તો આપણા આત્માને પવિત્ર કરવાનો છે. પાપ મેં કીધું એમ હજારો પ્રકારના પાપ છે. પાપમાંથી મુક્ત થવા માટે ભગવાન વિષ્ણુને પાપ પ્રાર્થના કરવાની. કેવી રીતે? કાલના નહીં, કર્મના પ્રકાર કીધેલા છે. તે કર્મ અમુક કર્મ એવા છે કે આપણને તરત ફળ આપી દે. કોકને કાંઈક કહી તો તરત ફળ આપી દે. હા, લાભો મેળવી. પણ અમુક કર્મ એવા છે કે જેમ આપણે કહીએ છીએ કે જમીનની અંદર આપણે ચોમાસું આવે, મગફળીનું વાવેતર કરીએ, એનો સમય થાય છે ને એની સાબિતી શું કે આ જન્મનું જન્મ છે. તો આવા જન્મ જન્માંતરના કર્મો હોય, ભગવાનને પ્રાર્થના કરવાની કે ભગવાન અમારા આત્માથી, આ મનથી, આ શરીરથી, મનથી અને વાણીથી ત્રણ પ્રકારે કર્મ થાય છે. ઘણા કે અમે નિવૃત્ત થઈ ગયા કે ના ના, નિવૃત્ત કોઈ થતું જ નથી બાપા, જન્મે ત્યાંથી મરે ત્યાં
એ તો હવાના પાટલા લે.
સાંજ પડે કે મારે કલાક વાર તો માળા કરવી જ પડે. હા, પણ માળા કરતા કરતા કે વહુ દૂધ ઉભરાય છે એમાં ધ્યાન રાખી લે. આપણું કહેવાનું છે કે જે આપણે કર્મ કરી છે તન મન અને ધન એની અંદર હોવું જોઈએ તો આપણને ફળ મળે છે. ખાલી આપણે શરીરથી કર્મ કરી તમારા આત્માને જન્મ જન્માંતરના જે પાપ હોય ને એમાંથી મુક્ત કરવા વાળા થઈ જાઓ. મનથી કર્મ કર્યું થયું હોય તો ભલે, વાણીથી થયું ભલે, તો કાયાથી થયું હોય તો ભલે. ઘણા કે ઈ કેમ ત્રણેય નોખા પાડો કે થાય. મનથી પાપ કર્મ થયું છે કે આપણે કઈ કાંઈ કર્મ કરતા નથી, પણ પાડોશી કદાચ જો મોટર લે, અશોકભાઈ બોલેરો લીધો કે શરમ રાખ્યા વગર બોલવાનું, બાજુમાં ઘરવાળા બેઠા છે, હાંભળી ન જાય એવું નહીં રાખવાનું. ભલે હાંભળે એવું ઘણું હાંભળતા હોય બિચારા, પણ આપણે આપણા આત્માના કલ્યાણ માટે કરવાનું છે. જેટલું આપણે શ્રદ્ધા અને ભક્તિથી બોલશું એટલું આપણને ફળ મળશે. જેટલું કર્મ શ્રદ્ધાથી કરશું એટલું આપણને ફળ મળશે. તો આપણે શ્રદ્ધાની ભક્તિથી 21 વખત નામ બોલવાનું છે. ઓમ વિષ્ણવે નમઃ બોલો.
બોલો, તમે બોલો તો તમારો.
ઓમ વિષ્ણવે નમઃ.
ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. શરમ થાય તો મારી ઉપર, અને આમાં પાપ લાગે તો મારી ઉપર. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. ઓમ વિષ્ણવે નમઃ. બોલજો. હા, નકર આ છેલ્લી વખતમાં તને બાકી રાખશે, ન બોલે. કદાચ દાળિયું નાખ્યો છે ને આબોડો બોલે. દાળિયા નથી બાપા. જે કરો એ તમારા માટે કરો, તો તમે જેટલું કરશો એટલું તમને ફળ મળશે. અમે કરી અમને ફળ મળવાનું, તમને નથી મળવાનું. તો આ પ્રમાણે આપણે ભગવાન વિષ્ણુનું નામ લીધું. શાસ્ત્રના આધાર પ્રમાણે આપણે કહીએ તમારો આત્મા પવિત્ર થઈ ગયો. શાસ્ત્રમાં આધાર પ્રમાણે આ આત્મા પવિત્ર થઈ ગયો. તો પહેલાના સમયમાં એવું હતું કે દેહ સુધી આત્મા સુધીનો પ્રયોગ થાય તો આ આત્માને ઋષિમુનિઓ બીજા ઘોડિયામાં પ્રવેશ આપી દેતા. નવા તાજા જન્મેલા બાળકના જે ઘોડિયા હોય એની અંદર પ્રવેશ આપી દેતા. હવે અમારી તમારી શક્તિ વાહિનીની વાત થઈ ગઈ છે. શું કામ કે તમારી હારે અમે પાપ કર્મમાં આવતા જઈએ. તો ગીતાજીનો આધાર લીધો. ગીતાજીમાં જેમ કીધેલું છે કે જેમ જૂના વસ્ત્ર, આત્મા પવિત્ર થયા પછી શરીરને પવિત્ર કરવાનું છે. શરીર શેનાથી પવિત્ર થાય? લુગડું ધોવાથી પવિત્ર થાય, આત્મા પસ્તાવાથી પવિત્ર થાય અને શરીર નાહવાથી પવિત્ર થાય. પણ શેમ્પુ લક્ષ લાયક કોઈથી નહીં. પાણી પાણી થઈ ગયું હોય પણ સૂર્યનારાયણ ભગવાન તપે એટલે બધું પાણીને શોષી લે. તો આપણે ભગવાનની પ્રાર્થના કરવાની કે અમારી આ શરીરની અંદર જે કોઈ પાપ કર્મ હોય ને એને શોષી લેવા વાળા થઈ જવું. કોઈ દિવસ બીજી વખત પસ્તાવો ન થાય. ભાઈ હરિયાદા હાલવા ઉતાવળ રાખો. ફટાફટ હાથ બે બોરી જ દેવાના એમ. ભુવનાનિ પશ્યન્ન ઇદં વિષ્ણોર્વિચક્રમે ત્રિધાની પદે પદં સમુદસ્ય વાક્કો સુરેશ્વર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ લગાવો. ઇતિ સૂર્ય જ્ઞાન દશવિધિ સ્નાનમ કૃત્વા. હવે આ 10 પ્રકારે સ્નાન કર્યા પછી નિમિત્તને મમ શક્તિ અનુસાર અમુક દાન દાસ્યતે તેને પુણ્ય શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. ઊભા થઈ નાય આવી આ વસ્ત્ર અમને આપી દેવાના.
કપડા જેટલા દેહ સુધી.
મનમાં સંકલ્પ કરી અને જે કાંઈ દ્રવ્ય છે એ નાયા પછી અહીં ભગવાનને અર્પણ કરવાનું.
શૃણ્યામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાઃ સ્થિરૈરંગૈ સુષ્ટુવાગુંસસ્તનૂર્ભિર્વ્યશેમહિ દેવહિતં જદાયુઃ. શતમિન્દુ શરદો યન્તિ દેવા યત્ર ન શક્રા. ચરસંતનૂનાં મા પુત્રાસો યત્ર પિતરો ભવન્તિ મા નો દ્યારીરિકતાર્યુવન્તો. અદિતિ દ્યૌરદિતિરંતરિક્ષમદિતિર્માતા વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસુવઃ ચદભદ્રં તન્ન આસુવઃ. કાંડાત કાંડાત પ્રરોહન્તે પરો.